પંચમહાલથી મહત્વના સમાચાર. પંચમહાલના ગોધરામાં નીટની પરીક્ષામાં ગેરરીતિના રેકેટનો પર્દાફાશ. ગોધરામાં નીટની પરીક્ષામાં ગેરરીતિના રેકેટનો પર્દાફાશ. નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવવાના રેકેટનો ખુલાસો થયો. પંચમહાલ જિલ્લા કલેક્ટરની સજાગતાથી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટરના અધિક્ષકને કારમાંથી 7 લાખ રોકડ મળ્યા. વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયાનો તપાસમાં ખુલાસો. 6 વિદ્યાર્થીઓ પાસેથી 10-10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયાનો ખુલાસો. જિલ્લા શિક્ષણ અધિકારીએ 3 શખ્સો સામે નોંધાવી ફરિયાદ. જય જલારામ સ્કૂલના શિક્ષક તુષાર ભટ્ટ સામે પોલીસ ફરિયાદ. વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય સામે ફરિયાદ. ગોધરાના આરિફ વોરા નામના શખ્સ સામે પણ પોલીસ ફરિયાદ.
5મી તારીખે જિલ્લામાં એનઈટીની એક્ઝામ હતી. આપણે ત્યાં ગોધરા સિટીમાં એનું એક સેન્ટર હતું. આ સેન્ટર ઉપર આપણે બાતમી મળી હતી કે કંઈ ગેરરીતિ થવાની શક્યતાઓ છે. એ વસ્તુને ધ્યાનમાં રાખીને તાત્કાલિક જિલ્લા શિક્ષણ અધિકારીને સ્થળ ઉપર મોકલ્યા હતા. પોલીસની ટીમને પણ મોકલી હતી કે એ જે કોઈ પણ ગેરરીતિ થવાની શક્યતા હોય તો એને તાત્કાલિક અટકાવી શકાય. આ જ ક્રમમાં ત્યાં મારી ટીમ જે છે, જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ, ત્યાં સ્થળ ઉપર સતત હાજર રહી અને સાંજે એક્ઝામ પૂર્ણ થઈ ગયા એના પછી જ આ લોકો પરત આવ્યા છે. એટલે કોઈ પણ પ્રકારની ગેરરીતિ ત્યાં થઈ નહોતી. પણ આપણે જે બાતમી મળી હતી એના આધારે તપાસ કરતાં ત્યાં જે ફરજ ઉપર એક ટીચર હતો એ એના વ્હીકલમાંથી અમુક કેશ પણ મળી આવ્યા અને એના નિવેદનમાં પણ એ વસ્તુ જાહેર થઈ છે કે એ લોકો કંઈ ગેરરીતિ કરવાની આ લોકોની તૈયારી હતી. તંત્રની સતર્કતાને લીધે કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ નહોતી અને એક્ઝામ જે છે એ વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ હતી. પણ એ પ્રકારના ગેરરીતિના આયોજન સબબ આ કિસ્સામાં પોલીસ ફરિયાદ દાખલ કર.
તુષાર ભટ્ટ નામના વ્યક્તિની ખાનગી માહિતીના આધારે સાહેબશ્રીએ ચકાસણી કરવા અને તપાસ કરવા અમોને સૂચના કરેલ હતી. સદર પરીક્ષાની અંદર તેઓ પાસેથી બે મોબાઈલ અને મોબાઈલની અંદર થયેલી ચેટ અને એમની જે માહિતી યાદી વગેરેની ચકાસણી કરતા, એઓની પૂછતાછ કરતા અને સાથે એમની પાસેથી એમની ગાડીમાંથી જે 7 લાખ રૂપિયા રોકડ, બે મોબાઈલ અને ગાડીની આરસી બુક, પોલીસની ટીમ અધિક નિવાસી કલેક્ટર સાહેબ સાથે હતા અને અમોની ટીમ હતી. આ બધું જ વસ્તુ.
તો રાજ્યમાં મુન્નાભાઈ એમબીબીએસ ઊભા કરવાના રેકેટનો પર્દાફાશ. પ્રફુલભાઈ પાનસેરિયા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, શિક્ષણ મંત્રીજી. પ્રફુલભાઈ, તો જે રીતે કલેક્ટરની સતર્કતાથી સમગ્ર કૌભાંડ અટક્યું છે, આપની શું પ્રતિક્રિયા?
જી, આ એક ખૂબ ગંભીર મામલો કહી શકાય અને કલેક્ટરથી લઈને સરકારના તમામ અધિકારીઓ આ બાબતમાં ખૂબ ચોકસાઈથી કામગીરી કરી રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી હોય, કલેક્ટર, ડીડીઓ, જેના પાસે આવી કોઈ પણ વાત આવે છે તો તુરંત જ એ લોકો ગંભીરતાથી લે છે. પહેલા તો હું અભિનંદન આપું છું, કારણ કે સરકારી એજન્સી દરેક જિલ્લાની અંદર કોઈ, અમે તો ત્યાં હોઈએ નહીં, સરકારી એજન્સી આટલી જાગૃતતા થઈને આવા કૌભાંડો પકડે છે, જેથી કરીને હોશિયાર વિદ્યાર્થીઓનો એક કોન્ફિડન્સ વધી રહ્યો છે કે ભાઈ અમારા આડાથી કોઈ લઈ જાય એવી કોઈ નાની એવી બાબતો સરકારના ધ્યાન હોય, પરંતુ આ કૌભાંડની અંદર એક પણને બક્ષવામાં નહીં આવે. ચોક્કસ પ્રકારે પહેલા તો અમારા કલેક્ટરશ્રી ને એમની ટીમને હું અભિનંદન પાઠવું છું. ને હવે પછીનું ક્યાં, અને હજી હું કહી રહ્યો છું, એક પણ વિદ્યાર્થી કે વાલી આવા લોકોના બાતમાં આવે નહીં, અથવા તો તમારા દીકરા કે દીકરીનું કેરિયર આખું ખલાસ થઈ જાય, કારણ કે તમે ખોટું કરવા જઈ રહ્યા છો, તમે ચોરી કરવા જઈ રહ્યા છો. હોશિયાર વિદ્યાર્થીને સાઈડ કરીને ડલ વિદ્યાર્થીઓ પૈસા આપીને આગળ જાઓ, આ એક ક્રાઇમ કહેવાય, વન ટાઈપ ઓફ ક્રાઇમ છે. અને આ શિક્ષણ જગતની અંદર આ ક્રાઇમ ક્યારે પણ ચલાવી લેવાય નહીં. આ બાબતમાં કલેક્ટરશ્રીએ જે તપાસ કરી છે એમાં પોલીસ એજન્સીથી લઈને તમામ પ્રકારે અમે સરકાર તરફથી પણ ખૂબ જાગૃતતા લે અને સાંજ સુધીમાં તમામ જે હશે એ બહાર કાઢ્યું. જે વિદ્યાર્થીઓએ આ બાબતનું ચોરી કરીને વાલીઓએ પૈસા આપ્યા છે તો એન્ટી કરપ્શનથી લઈને તમામ પ્રકારની તપાસ કરાવી, એક પણ જગ્યાએ કોઈને છોડવામાં આવશે નહીં.
જી પ્રફુલભાઈ, સમગ્ર માહિતી બદલ આભાર. તો પંચમહાલ જિલ્લામાં નીટની પરીક્ષામાં ગેરરીતિના રેકેટનો પર્દાફાશ. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી પણ આપણી સાથે જોડાયા છે. જી મનીષભાઈ, સ્વાગત છે ABP અસ્મિતામાં. મનીષભાઈ, જે રીતે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે કલેક્ટરની સતર્કતાથી અને જે સુપ્રિન્ટેન્ડન્ટ હતા તેમના ગાડીમાંથી પણ 7 લાખની રોકડ મળી આવી છે, જે ડેપ્યુટી સેન્ટર અધિક્ષક હતા તેમની ગાડીમાંથી, શું કહેશો?
નિશ્ચિતપણે આપણે સૌને એટલા માટે કે કલેક્ટરશ્રીને હું અભિનંદન આપું છું કે એમની આગળ મળેલી માહિતીને એમણે અંજામ આપ્યો કે આવી ગેરરીતિ કરનારાઓની સામે કડકમાં કડક પગલાં લીધા, ગંભીરતાથી લીધું છે, એટલે અભિનંદનને પાત્ર છે. પણ સૌથી મોટા હું શિક્ષણ રાજ્યમંત્રીને આપના માધ્યમથી સાંભળતો હતો, દેશની અંદર નીટનું પેપર લીક થયું, 23 લાખ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી, 23 લાખ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપે અને એમાં પટનાની અંદર 14 લોકોને એરેસ્ટ કરવામાં આવ્યા હતા બિહારમાં. ત્યાં પણ પેપર આ રીતે લીક થયું અને એના કારણે કેટલી થઈ, કારણ કે નીટની પરીક્ષાના નીટના સ્કોરના આધારે જ મેડિકલમાં આપણને પ્રવેશ મળતો હોય છે અને એના કારણે કોચિંગ ઇન્સ્ટિટ્યુશન અને એના બીજા લોકો એની સાથે સંકળાયેલા લોકો મોટા પાયે આ પરીક્ષામાં ગેરરીતિ આ છે. જે રીતે ગોધરા ગુજરાતની અંદર ગોધરામાં નીટની પરીક્ષામાં ચોરી કરાવવાનું આખું કૌભાંડ આવ્યું, એટલે કે વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા નક્કી થયા હતા, જે પ્રાથમિક માહિતી આપના માધ્યમથી અન્યથી આવી રહી છે. અને 7 લાખ રૂપિયા તો રોકડા મળી આવ્યા છે પરીક્ષાના ડેપ્યુટેશન. અને આ તો એક જગ્યાએ થયું છે, જય જલારામ સ્કૂલમાં. આવું અન્ય જગ્યાએ કેટલી જગ્યાએ થયું છે? સવાલ એ છે કે જાહેર પરીક્ષાની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મોટા પાયે સરકારી નોકરીઓમાં ભ્રષ્ટાચાર, ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી જે ભ્રષ્ટાચારના ખેલ હતા અને અનેક પરીક્ષાઓમાં મોટા પાયે ગેરરીતિ, ત્યારે હવે નીટ જેવી પરીક્ષા જેના સ્કોરના આધારે સીધા ડોક્ટરમાં આપણને એમબીબીએસ બનવા માટેની તક મળે છે, એમાં આપણે પ્રવેશ મળે છે, તેવા સંજોગોમાં આ એક સ્કૂલનું આવ્યું, આવી કેટલી સ્કૂલોમાં કેટલા કૌભાંડો થાય, કઈ રીતે ચાલી રહ્યું છે? આ સમગ્ર કૌભાંડની અંદર આજે પણ શિક્ષણ રાજ્યમંત્રી એ રીતે જ બોલતા, કૌભાંડમાં એક પણને બક્ષવામાં નહીં આવે અને ચમરબંધીને છોડવામાં નહીં આવે. આ પ્રકારની વાતમાં મને એમ લાગે છે આ તો એટલો બધો જૂનો શબ્દ થઈ ગયો કે ભાજપ સરકારમાં એટલા બધા પેપરો ફૂટ્યા, દર વખતે આવીને આપણે જોયું છે, ABP Asmita અન્ય માધ્યમોથી જોયું છે કે દર વખતે ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ ચમરબંધીને પકડવામાં આવતો નથી. એના કારણે લોકોની મોટા પાયે હિંમત ખુલી ગઈ છે. ગેરરીતિ આચરનાર, ગોલમાલ કરનાર અને કરોડો રૂપિયાનો ધંધો કરી હોશિયાર મહેનત કરીને રાત દિવસ મહેનત કરનારની કારકિર્દી સાથે ચેડા કરનાર લોકો સામે કડકમાં કડક પગલાં ભરાવા જોઈએ.
જી મનીષભાઈ.
આપ જોતા હશો કે વડોદરાની રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પણ આમાં એની સામે પણ ફરિયાદ આવી.
જી મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો પંચમહાલ જિલ્લામાં નીટની પરીક્ષામાં ગેરરીતિના રેકેટનો પર્દાફાશ થયો છે. 3 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે.